બાપુનગરમાં પાસપોર્ટ સેવા કેન્દ્ર ચાલુ થઈ ગયું. અમદાવાદનો ઘેરાવો સરદાર પટેલ રિંગ રોડ છોતેરથી વધુ કિલોમીટરનો ઘેરાવો ધરાવે છે, એટલે સ્વાભાવિક છે લોકોની માંગ હોય. એ માંગને માન આપીને બાપુનગરમાં વ્હાઇટ હાઉસ, ઇન્ડિયા કોલોની ચાર રસ્તા પર પાસપોર્ટ સેવા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે. ત્યાં ગયા પછી કેટલીક વાતો મને નજરમાં આવી જેને નજરઅંદાજ ન કરી શકાય. આમ છે મામૂલી, કેટલાક પાસપોર્ટનું ઓનલાઈન ફોર્મ ભરવાવાળા કદાચ બતાવતા હશે આ માહિતી, ન પણ બતાવતા હોય, પણ મારે ધ્યાન દોરવું છે કે તમે જ્યારે પાસપોર્ટ ઓફિસમાં જાઓ, તમારો નવો પાસપોર્ટ હોય, રીઇસ્યુ હોય, તત્કાલ પાસપોર્ટ હોય, દરેક માટે અંદર ગયા પછી તમારે પાસપોર્ટ એપોઇન્ટમેન્ટનો લેટર, જોડે જરૂરી ડોક્યુમેન્ટની ઝેરોક્સ કોપી, એમાં પાસપોર્ટની પણ ઝેરોક્સ કોપી કરાવી લેવી. ઝેરોક્સ તો બોલાતું થયું છે, ઝેરોક્સ નામના મશીનમાં પેપરની કોપી નીકળતી થઈ ત્યારથી એને ઝેરોક્સ કહેવામાં આવે છે, એટલે હું પણ ઝેરોક્સ જ કહીશ. એટલે પાસપોર્ટની કોપી પણ તમારે જોડવી પડે છે અને દરેક ડોક્યુમેન્ટમાં Aadhaar card, PAN card, living certificate હોય કે ચાહે પાસપોર્ટ હોય, દરેકમાં તમારી સેલ્ફ એટેસ્ટેડ માટે સહી કરવી જરૂરી છે. કાં ટોકન લેવા જશો ત્યારે કાઉન્ટર ઉપર તમને કહેશે આમાં સહી કરો, એટલે તમને ત્યાં નહીં સહી કરવા દે, એટલે તમારે લાઈન છોડીને સહી કરવા જવી પડશે. પછી પાછું એને આપવા જશો એટલે કેટલાક લોકો કહેશે એ ભાઈ લાઈનમાં આવો, પણ ઓફિસરને ખબર હશે તો કહેશે કે ભાઈ તો સહી કરવા ગયા હતા. એટલે બેટર છે કે તમે પહેલેથી જ દરેક ડોક્યુમેન્ટમાં જે કોપી છે એમાં સહી કરી દો અને જોડે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે રાખજો, એટલે તેઓ તમને એક ટોકન નંબર આપશે. ટોકન નંબર સાથે લઈ તમારે સ્ક્રીનની સામે બેસવાનું છે. તમારો નંબર આવે, બી અને સી કેટેગરીની વિન્ડોઝ છે, એમાં બી કેટેગરીમાં પહેલાં જવાનું થાય, ત્યાં તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય અને ત્યાં તમારો કેન્સલનો સિક્કો અને પાસપોર્ટમાં હોલ પાડી આપે. ત્યારબાદ તમને ફરીથી સ્ક્રીનની સામે બેસવાનું કહેવામાં આવે અને સી વિભાગમાં જવાનું થાય. સી વિભાગમાં પણ આ જ પદ્ધતિથી તમારું વેરિફિકેશન કરે અને ઓકે કહીને પછી એ ગ્રાન્ટેડ ઓફિસર જ્યાં સુધી ગ્રાન્ટેડની સ્વિચ ઓન ન કરે, મતલબ કે કીબોર્ડમાં ન દબાવે, ત્યાં સુધી તમારું કામ પત્યું નથી સમજજો. એટલે તમે એમને બે વખત પૂછીને નીકળજો કે હવે અમે જઈએ, કારણ કે અમારી સાથે આવું બન્યું.